સિટીમાં રહેતા હોય તો જોજો, આ ગામડાની બજારો જુઓ તમે. બજારું છે તો એક શેર જેટલું લોહી ચડી જાય એવી આ બજારું છે. અને આ ઝાડવું જુઓ, આ ઝાડવું કેટલું મસ્ત છે. આ બાપા બજરંગદાસની મઢુલી છે અને અહીંયા અવેડો છે અને અહીંયા બાપા બજરંગદાસની મઢુલી છે. શુદ્ધ આ ગામડું અને ગામડાની બજારું, એટલે તો કહેવાય છે ગીર અને મારું ગામડું. આ લોકો જે પણ વીડિયો જોવે છે એને પોતાના વતનની યાદ તો આવી જ ગઈ છે. જો ડેલી હોય જોવો તમે, કઈ ડેલી નાની નહીં હોય, જોઈ લો મોટે મોટા ડેલા, બજારું જોવો. આમાં તમે ખાટલો ઢાળીને બેઠા હોય એટલે નકરી મોજ જ આવે રાખે. જોવો છે ને જમા હોય. આ જુઓ, તમારું શું કહેવું છે કોમેન્ટમાં જણાવજો. અને કેટલા લોકો આવી રીતે ગામડે પોતાના મકાન છે અને રહે છે એ પણ કોમેન્ટમાં જણાવજો. અને ગામડાની પોતાના વતનની યાદ કેટલા લોકોને આવે છે એ પણ કોમેન્ટમાં જણાવજો. કારણ કે ધંધા વ્યવસાય માટે માણસોને બહાર જવું પડે છે, પણ આવો આનંદ લઈ શકતા નથી. આ જો એક ઝાડવું છે મસ્તીનું, અને આપણે આ ખેતરમાં આવ્યા છીએ. જો આ વેલા જુઓ, આ વેલો શેનો છે એ પણ કોમેન્ટમાં જણાવજો. આ દેશી ગાય, આ જો એનું વાછડું નાનું અમથું. અને આ ખેતર છે, આ શેરડી ઊભી છે. કેટલા લોકોને આવી રીતે આનંદ કરેલો છે ને જો બધું પ્યોર હો ભાઈ, દેશી ઘરનું જ, મોજ જ આવે, બીજું કાંઈ નહીં. આ ભીંડો છે, આ શેનો વેલો છે એ પણ જણાવજો. અને આ શેરડી છે, છે ને બાકી જમાવટ. કેટલા લોકો આવી રીતે ગામડાની અંદર પોતાનું મકાન છે કોમેન્ટમાં જણાવજો. અને કેટલા લોકોને આ વીડિયો જોઈને પોતાના વતનની યાદ આવી જઈ છે એ પણ કોમેન્ટમાં જણાવજો.
જો. આ ગુવારનો છોડવો જો. બાકી સ્વસ્થ રહેજો, સુરક્ષિત રહેજો અને આવા શુદ્ધ વાતાવરણ સાથે રહેજો, એટલે તમને કોઈ પ્રકારની બીમારીઓ ન થાય. ફરી પાછા મળીએ એક નવા જ વીડિયો સાથે.